ગઢડા મામલતદાર કચેરી ખાતે લાઠી ગઢડા ગિરાસદાર ક્ષત્રિય સમાજ દ્વારા રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું.
કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાનું ક્ષત્રિય સમાજ પર કરેલ એક વિવાદિત નિવેદનથી ચારો તરફ જેનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે માત્ર ગુજરાત રાજ્ય નહીં પરંતુ સમગ્ર દેશમાં પુરુષોત્તમ રૂપાલાના વિવાદનો ટોપ ઓફ નેશન કિસ્સો બન્યો છે. ત્યારે આજ રોજ શ્રી લાઠી ગઢડા ક્ષત્રિય સમાજ દ્વારા ગઢડા શહેરમાં મૌન રેલી યોજી મામલતદારના લેખિતમાં આવેદનપત્ર પાઠવવામાં પુરુષોત્તમ રૂપાલાની લોકસભાની ટિકિટ રદ કરવા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં પાંચસોથી વધુ ક્ષત્રિય સમાજ તેમજ અન્ય સમાજ એકત્રિત થઈ મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા એક જ માંગ કરવામાં આવી રહી છે, જેમાં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ ત્વરિત રદ કરાય, અન્યથા આગામી સમયમાં ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર આંદોલન બનશે તેવી ચીમકી પણ મીડિયા સમક્ષ ઉચ્ચારવામાં આવી રહી છે.
જય માતાજી. મારું નામ નૈપાલસિંહ દિલુભા ગોહિલ, ગામ ગઢાળી. હું ગઢડા લાઠી સમાજના ઉપપ્રમુખ તરીકે બોલું છું.
ગઢડા ખાતે આજે
ગઢડા ખાતે આજ આયોજન મૌન રેલી અને આવેદન પત્ર આપવાનું છે મામલતદારને. અહીંયા પાંચસો થી વધુ માણસો અમારી સાથે છે. બીજી જ્ઞાતિના પણ અમારી સાથે જોડાયા છે. અમારે કોઈ સમાજ હારે વાંધો નથી. અમારે ફક્ત ને ફક્ત રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવા હાટુ આ આયોજન કરેલ છે.
આજે ટિકિટ રદ ન કરવાના મામલે પદ્માબા પણ આજે જોહર કરવાની વાત છે, શું કહેશો?
પદ્માબાએ એવું કીધું છે કે આ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો અમે જહર કરશું. તો તે માટે ક્ષત્રિયને વર્ષોથી પહેલા આવું જહર એક આપતા હતા, એ રીતે જ કરશે, પણ એની માટે જે કાંઈ જવાબદારી હોય સરકારની રહેશે.
મારું નામ ગોહિલ ઋતુરાજસિંહ પૃથ્વીસિંહ. હું લાઠી ગઢડા ક્ષત્રિય સમાજના મહામંત્રી તરીકે સેવા બજાવું છું.
ઋતુરાજભાઈ, આજે ગઢડા ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત છે, શું તમારી માંગ છે, શું કરશો?
અમારી માંગ ફક્ત એક જ છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ જે છે રાજકોટ સીટ ઉપરથી રદ કરો, કારણ કે એને જે બેફાટ કરેલો છે એ અમારો ઇતિહાસ તમે બધા જ જાણો છો કે એની અંદર આવો ક્યાંય પણ ઉલ્લેખ નથી. એને મન ઘડત વાતો એને પોતે કીધેલી છે, એટલે અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અમે અમારો ક્ષત્રિય સમાજનો અને બીજા જે સાથો અમારી સાથે બીજા સમાજ પણ જોડાયેલા છે. અમારો ફક્ત અને ફક્ત પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવાનો જ વિરોધ છે. કોઈ પક્ષનો કે કોઈ જ્ઞાતિના વિરોધમાં આ કોઈ પણ પ્રકારનું કાર્ય થતું નથી.
ઋતુરાજભાઈ, હજી સુધી પાર્ટીએ કોઈ નિર્ણય લીધો નથી, આગામી ક્ષત્રિય સમાજની રણનીતિ શું હોઈ શકે?
હવે એ તો આગળ તમને સમય તમને બતાવશે. અમે કારણ કે અમારા જે કન્વીનર જે અત્યારે છે ગુજરાત સરકાર સામે એક વાતચીત ચાલી રહી છે, એ પ્રમાણે જે એ લોકો અમને કહેશે એ પ્રમાણે જ અમારી રણનીતિ આગળથી અમે ચલાવશું.
ઋતુરાજભાઈ, પદ્માબાઈએ પણ અલ્ટિમેટમ આપ્યું હતું, હજી સુધી ટિકિટ રદ નથી થઈ, આજના દિવસે તે જાહેર કરવાની વાત છે, શું કહેશો?
હાજી, એ ક્ષત્રિય એક ધર્મ છે. આ એક અમારી પહેલેથી પૂર્વથી પ્રથા ચાલી આવેલી છે. હવે જયારે એવું લાગી રહ્યું છે અમારા સમાજને કે ભાઈ આ વસ્તુ એક જે થવી જોઈએ એ અમને સંતોષકારક હજી જવાબ કે ઉત્તર પ્રત્યુત્તર મળ્યો નથી, ત્યારે એ પોતાનું એક આગલું પગલું ભરી રહ્યા છે.
ફરી આપનો?
જયપાલસિંહ ચતુરસિંહ ગોહિલ, ગામ ગઢાળી. પુરુષોત્તમ રૂપાલાએ જે નિંદનીય નિવેદન આપ્યું છે તેના વિરોધમાં આજે આવેદનપત્ર દેવા મામલતદાર સાહેબને ગઢડા લાઠી સમાજના સમગ્ર ભાઈઓ જાય છે. તો આ સાથે પાંચસો ભાઈ ભાઈઓ અત્યારના આવેદનપત્ર આપે છે ગઢડા મામલતદારશ્રીને.
પરસોત્તમભાઈ રૂપાલાનું જે ઉમેદવારી આપેલા ટિકિટ રદ કરવામાં હજુ સુધી આવ્યું નથી, સમાજનું શું આયોજન?
સમાજ માત્ર એક જ મુદ્દા હારે લડે છે કે પરસોત્તમભાઈ રૂપાલા પોતાની ઉમેદવારી પાછી ખેંચી નાખે, અને ભાજપની બોડીને તો કીધું છે કે ભાઈ, એની ઉમેદવારી પાછી ખેંચી નાખો, ઉમેદવારી રદ કરે.
ક્ષત્રિય સમાજનું એક જ છે.
પુરુષોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ પર કરેલી નિમ્ન કક્ષાની ટિપ્પણી બાબતે ક્ષત્રિય સમાજના આગેવાનો ખૂબ જ રોષ ભરાયા હતા અને મીડિયા સમક્ષ એક જ માંગ કરી રહ્યા હતા કે પુરુષોત્તમ રૂપાલાની લોકસભાની ટિકિટ રદ કરવામાં આવે. અમારે અન્ય કોઈ સમાજ કે ભાજપ સરકાર સામે કોઈ પણ પ્રકારનો વાંધો નથી, પરંતુ વાંધો છે તો માત્ર એક જ વ્યક્તિ છે, પુરુષોત્તમ રૂપાલા છે અને તેની ટિકિટ ત્વરિત રદ કરવામાં આવે તેવી અમારી અને અમારા આખા ક્ષત્રિય સમાજની ઉગ્ર માંગ છે, તેમ આગેવાનો દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું. Atul Bavaliya, Hind T V news, Botad.